નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી મોબાઈલ ફોન, રોકડ રકમની ચોરી કરતા એક ઇસમને ઝડપી પાડી કાપોદ્રા પોલીસે ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરતમાં ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી મોબાઈલ ફોન, રોકડ રકમની ચોરીની ઘટનાઓની છાસવારે ફરિયાદો નોંધાઈ રહી છે, ત્યારે કાપોદ્રા પોલીસને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ઓટો રિક્ષા સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમના ખિસ્સામાંથી મોબાઈલ ફોન, રોકડ રકમની ચોરી કરતી ફરિયાદોને લઈ પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કાપોદ્રા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે આરોપી રોશન ઉર્ફે નઈમ રશીદ ફકીર શાહને ઓટો રિક્ષા સાથે ઝડપી લીધો હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના ડિટેક્ટ કરવામાં કાપોદ્રા પોલીસને સફળતા હાથ લાગી છે. લોકોના ખિસ્સામાંથી મોબાઈલ અને રોકડ કાઢી લેવાની નવી મોડસ ઓપરેન્ડીને કરનાર આરોપીને ઝડપી પાડી આરોપી પાસેથી એક મોબાઈલ તેમજ ઓટો રિક્ષા મળી સાઠ હજારના મુદ્દામાલને જપ્ત કરી ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.